તું રે ફરે પરદેશ, ઘર તારું સંભાળ. તું આગળ ધપે, આગળ ધપે, પાર નહીં આવે તારો પાછો ભારને. જેમ ચાલીશ તેમ છેટું પડશે, જેમ ચાલીશ તેમ છેટું પડશે, તું વિચાર આગળ ક્યાં મળશે? માટે વળ પાછો, તારું ઘર મળશે મન ભમરલા. તું રે ફરે પરદેશ, ઘર તારું સંભાળને મન ભમરલા. એ તું રે ફરે પરદેશ, ઘર તારું સંભાળને. તું કઈ દિશાથી આવ્યો છે? તું કઈ દિશાથી આવ્યો છે? આવી અવળી સમજ ક્યાંથી લાવ્યો છે? કે તને કેણે ભૂલમાં ભરમાયો છે મન ભમરલા? તું રે ફરે પરદેશ, ઘર તારું સંભાળને મન ભમરલા. તું રે ફરે પરદેશ, ઘર તારું સંભાળને.
કોઈ દેશી મળે એને પૂછજે, કોઈ દેશી મળે એને પૂછજે, એનું વચન માની વિચારજે, એનું વચન માની વિચારજે. એ મન સ્થિર કરીને તારું સ્થાન જોજે, મન ભમરલા. એ સુરે ફરે પરદેશ, ઘર તારું સંભાળને, મન ભમરલા. સુરે ફરે પરદેશ, ઘર તારું સંભાળને. કે ભૂલ ભાગ છે ને ભટકણ જાજે, ભૂલ ભાગ છે ને ભટકણ જાજે, તારા અંતર માયા જવાળું થાશે, તારા અંતર માયા જવાળું થાશે, પછી અસલ ઘર તારું ઓળખાશે, મન ભમરલા. તુરે ફરે પરદેશ, ઘર તારું સંભાળને, મન ભમરલા. તુરે ફરે પરદેશ, ઘર તારું સંભાળને. કોણ દાસ ગુરુ મુરસદ પૂરા મળ્યા, કોણ દાસ ગુરુ મુરસદ પૂરા મળ્યા, એને શબ્દ સાથે રે વણઝરિયા, એને શબ્દ સાથે રે વણઝરિયા. ત્યારે ત્યારે તરફ દઈને એ કોણે પડ્યા, મન ભમરલા. સુરે ફરે પરદેશ, ઘર તારું સંભાળને, મન ભમરલા. સુરે ફરે પરદેશ, ઘર તારું સંભાળને.
બોલો સદગુરુ મહારાજની જય. એટલે આવા ઘણા વખત આવા ગુરુમુખી ભજનો છે ને, એ હોભળવાના અને એના શબ્દો સમજવાના, તો એમાં ઘણું બધું આપણને જાણવા મળે. હવે આ ભજનમાં છે ને,
ઘણું જૂનું ભજન.
આ ભજનમાં એમ કીધું છે કે ભાઈ, આ ભૂલ કોની થાય છે પહેલા, અને ભૂલ થાય છે તો આ ભૂલને સુધારે છે કોણ અને કઈ રીતે સુધારે છે અને એનાથી આપણું શું કાર્ય થાય છે, એ બધું આ ભજનમાં સમજાયું છે. એકચ્યુઅલી આમ જોવા જઈએ તો ગુરુ મહારાજ શું કરે છે કે આપણું જે અવળું હતું ને એને હવળું કરી નાખે, બરાબર? આપણી દિશા બદલી નાખે. ગુરુ મહારાજ સમર્થ હોય છે કે આપણા સ્વભાવને, આપણા મનને, આપણા આખું મનોવિજ્ઞાન છે ને એ એને સમજી લે કે ભાઈ, આ વ્યક્તિની મનોવૃત્તિ કેવી છે અને એ હિસાબથી આ મન રૂપી જે ભમરો છે ને, એ જે ઇધર ઉધર જે ભટક્યા કરે છે ને, એ ભટકણ દૂર કરવા માટે ગુરુ મહારાજ આપણને એક વસ્તુ બતાવે છે કે તું હાલ જે ચાલી રહ્યો છે ને, જેમ જેમ તું આગળ જાય છે ને, આપણી માયા તરફ દ્રષ્ટિ છે, આપણી સંસાર તરફ આપણી ભાવના છે, તો આપણે જેમ જેમ જઈએ છીએ ને, તો આપણે કોઈક દિવસ રોકાવું પડશે ત્યાં, અને રોકાઈને પછી આપણે પાછું ફરવું પડશે. તો એ વખતે આપણી પાસે સમય નહીં હોય પાછો વળવા.
નહીં હોય. હા, પાછો.
એટલે કે તું છે ને મન ભમરલા સુરે ફરે પરદેશ અને ઘર તારું સંભાળ. એટલે ઘણી વખત શું છે કે જે અસલ વસ્તુ છે એનાથી આપણે શેટા હેડ્યા જ જશે, આપણે ચાલ્યા જ કરીએ છીએ, પણ આપણે હજી અસલ વસ્તુની ખબર નથી કે ઘર ચોય છે આપણું.
વાહ.
ઘણા માણસો, ઘણા મોટા વેપારીઓ માણસો કે આજે તો મેં આના હાથે મીટિંગ કરી, આજે મેં કોઈ વડાપ્રધાન હાથે મીટિંગ કરી, આજે હું કોઈ મોટા ઓફિસર હાથે મીટિંગ કરી. અલા, તમે બધા હાથે મીટિંગ કરી, હગાવાલા હાથે મીટિંગ કરી, બધી કરી, તમે તમારા હાથે મીટિંગ કરો. આપણે સાહેબ, આપણે આપણા હાથે મીટિંગ કરવાની. એટલે એના માટે થોડો સમય કાઢો રોજ. અને એના માટે શું છે, આંખો બંધ કરી અને અંતર્મુખ થઈ અને અંતરમાં જોવાનું કે આ બધું શું છે. આ સંસાર જે આ આંખે જે બહાર બધું દેખાય છે એ બધી માયા છે અને આ બધું ખોટું છે. આ બધું શું છે? પરિવર્તનશીલ છે. કાલે આ અહીંયા મકાન હશે, હે, પછી થોડા વર્ષો પછી મકાન નહીં હોય. કાલે આ બધું જે દેખાય છે ને ભાઈઓમાંથી એકાદો ના હોય. આ બધું પરિવર્તનશીલ છે. તો હવે અસલ વસ્તુ શું છે? તો અસલ વસ્તુ માટે એ જે અસલ વસ્તુ જે જાણતો હોય, દેશી દેશી કીધો એને કે હવે સમજો, હવે કોઈ અમેરિકાનો વતની હોય, અમેરિકામાં ફરેલો હોય, તો એ અમેરિકા તમને વતાડી શકે.
હવે જેણે જોયું જ ના હોય અમેરિકા, એ તો કલ્પના કરે, અનુમાન કા આસરા. કબીર સાહેબ શું કહે? અનુમાન કા આસરા છોડ દે, અનુભવ કર. તું અનુભવ કર. અનુભવ કેવી રીતે? હવે આ જે છે, આ અમે લોકો આ વગાડીએ છીએ, એ અનુભવ કરવાનો છે. અનુભવ એટલે શું? જ્યારે વગાડીએ, કોઈને કહીએ તો આપણે જાતે વગાડીએ તો ખબર પડે. એટલે એવી રીતે આજે વસ્તુ માટે શું છે કે ભાઈ, તું જમ જમ ચાલીશ એમ તારે શેઠું પડશે, તો માટે તું રોકાઈ જા અને પાછો વળ, પાછો વળ, બરાબર? અને કોઈ દેશી મળે એને પૂછજે. કોઈ આવા સંત મહાત્મા હોય, કોઈ જે આ વસ્તુનો રસ્તો જાણતા હોય, એને પૂછવાનું કે ભાઈ, આ રસ્તો ચો જાય? આજે આ જગતના જે ચાર રસ્તા છે ને, એ ચાર રસ્તા આવે ને, અહીંયા આવા કોઈ સંત મહાત્માને પૂછી લેવાનું કે ભાઈ, આ ચો જવાનું. પછી આગળ ગયા પછી કેટલા કિલોમીટર પાછું આવવું પડે. હા. અને એટલો સમય આપણે પાસે ના હોય. અને આપણો જે પ્રસંગ છે ને, આજે ચોઘડિયું જતું રહે. હા. ચોઘડિયું એટલે આ મનુષ્ય રૂપી ચોઘડિયું, આપણે જે મનખો મળ્યો છે ને, એ ચોઘડિયું છે. અમૃત લાભનું કહો, જે કોઈ આ મનખો, હિરલો જે છે, આ મનખો છે, આ મનુષ્ય અવતાર. અને આ બધું મનુષ્ય અવતારમાં જ થાય. જેટલી પણ આ આખા પૂર્વ જન્મની જેટલી પણ આપણી ભૂલો છે ને, સુધારવાનો અવસર છે આ મનુષ્ય જન્મ. કારણ કે આપણે વર્ષોથી એ જ કરતા આવ્યા છે, પશુ જેવું જીવન, પશુ યોનિ જેવું કે ભાઈ ચલો, આહાર નિંદ્રા ભય મૈથુનમ ચ સામાન્યમેતત્ પશુભિર્નરાણામ. સંસ્કૃતમાં એક શ્લોક છે કે આહાર, નિંદ્રા, ભય ને મૈથુન તો બધા પ્રાણીઓમાં કોમન છે. પણ ધર્મ શું છે કે એક માનવનો આપણો એક ધર્મ છે કે આપણે આપણાને પહેલા આપણે આપણી ઓળખાણ કરો. પહેલા આપણે શું છે, આખા જગતને ઓળખવા જતા રહીએ છીએ, પણ આપણને ઓળખતા નથી. કે હું આને ઓળખું, હા, આને ઓળખું. એટલે ભાઈ, તું તને ઓળખે છે કે પહેલા તું કોણ છે, ક્યાંથી આવે છે, શેના માટે આવે છે અને શું આ અત્યારે શું કરવાનું છે એ શીખવાનું. તો કે કોઈ દેશી મળે એને પૂછજે, એનું વચન માની વિચાર, એના વચનમાં રહેવાનું. ગુરુ મહારાજને આપણે દેશી એટલે ગુરુ મહારાજ કીધા છે, તો ગુરુ મહારાજના વચનમાં રહેવાનું, બરાબર? વચનમાં ના રહો તો ગુરુ મહારાજ કરીને કોઈ ફાયદો નથી. કારણ કે હવે કોઈ માણસ કહે કે ભાઈ, આ રસ્તો અહીંયા જાય છે, જો તમે નહીં માનો તો એ તમે બીજા રસ્તે ચડી જાઓ, તો પછી એમાં તમારું જ નુકસાન છે. એટલે વચન માનવાનું, વચન માની વિચારજે અને મન સ્થિર કરીને તારું સ્થાન જોજે. મન ભમરલા શુરે ફરે પરદેશ, ઘર તારો અંબાળ. પછી કહે છે કે ભૂલ ભાગશે ને ભટકણ જાશે, તારા અંતરમાં અજવાળું થશે અને પછી અસલ ઘર તારું ઓળખાશે. એ અંદર જ ઓળખાશે. બહાર આખા જગતમાં કે ફરી અને આપણને જે વસ્તુ છે ને એ પેલા કસ્તુરી મૃગ નાભી બસત હે, ઢૂંઢત હે બન ઘાસી.
બરાબર.
મરે ત્યારે ખબર પડે કે આ તો મારા
એને એ મરી જાય, દોડી દોડી મરી જાય આખી જિંદગી, અને પછી ખબર પડે કે આ તો મારી પાસે જ હતું.
ખોળવે આખા બધા.
કસ્તુરી અને એની વાસના લીધે આ તો એ રીતે આજે આપણા અંદર જ બેઠેલો છે પરમ કૃપાળુ પરમાત્મા સત્પુરુષ, જે પણ આપણે કોઈ અને એને આપણે ઓળખવા માટે આપણે ગુરુ મહારાજની આપણે એમની યુક્તિની જરૂર છે. અને ગુરુ મહારાજ આ બધું યુક્તિથી શીખવાડે. એટલે આ ભજનમાં એવું કીધું છે કે ભાઈ, કોનદાસ ગુરુ પૂરા મળ્યા, એને શબ્દ સાથે રેવણ જડ્યા. એ શબ્દ સાથે રેવણ એટલે આપણે રેણ કરીએ છીએ ને, એ રેણ કરીને છું એવા શબ્દ લખાઈ ગયા. આ સાહેબે પહેલા જ ભજન ગાયું એનું કીધું કે ભાઈ, આ અલખ લખાવો. આ જે લખાવાની જે વાત કરી, પહેલા એક ભજન ગાયું હતું સાહેબે, તમે તો હાજર નતા. હા, તો મતલબ આ ભજનનો સાર એ છે કે આપણે આ જગતમાં જે પણ આપણે અત્યાર સુધી કરતા હો, જો કદાચ જો કોઈ ગુરુચરણે ના જાઓ તો ગુરુચરણે જઈ અને આ જે અસલ આપણો રસ્તો પકડવાનો છે, ન કે આપી પછી આપણે ભટક્યા જ કરશે અને આ જિંદગી, આ મનુષ્ય અવતાર આપણો એમને એમ જતો રહેશે. બોલો સદગુરુદેવ.